પ્રોજેક્ટની મુખ્ય ખાસિયત જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને રાજકોટમાં પહેલો પ્રોજેક્ટ છે જે ટોલ બિલ્ડિંગ અડત્રીસ માળનો પ્રોજેક્ટ મંજૂરીને પાત્ર બન્યો છે અને અમે એ કન્સ્ટ્રક્શન હવે ચાલુ કરવાના છીએ આમાં શું શું હશે આની અંદર અમે ઘણી બધી એમએલિટીસ આપી છે કસ્ટમરને ટોટલ અમારો ફ્લેટ એરિયા જે છે એ ચાર હજાર સાતસો એકા કાર્પેટનો છે એની અંદર અમે ફોર બેડરૂમ આપ્યા છે મોટા રૂમ આપેલ છે અને લિવિંગ આપેલ છે કિચન ડબલ કિચન આપેલ છે પૂજા રૂમ આપેલ છે હોમ થિયેટર રૂમ આપેલ છે અને પર્સનલ બે લિફ્ટ આપેલ છે જે કસ્ટમર ઓપરેટ કરી શકે ફોર ફ્લેટ માટે પાર્કિંગની અંદર અમે એક ફ્લેટ ચાર ગાડીનું પ્રોવિઝન કરેલ છે અને જે કોમર્શિયલ છે તેમાં શું હશે કોમર્શિયલ ઓનલી ફોર અમારે રિંગ રોડ ઉપર છ શોરૂમ છે માત્ર અને છ શોરૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર છે જે રેસીડેન્ટ સાથે કઈ કનેક્શન નથી એનું એમ્યુનિટીઝ અમે પેપરો એમિનિટીસમાં અમે જો જોવા જઈએ તો સ્પોર્ટ છે ફન છે હેલ્થ માટેની છે લાઇબ્રેરી છે હોમ થિયેટર છે જીમ છે ઘણી બધી ઓગણચાલીસ પ્રકારની એમિનિટીઝ અમે આપવાના છે અંદાજુત કેટલા સમયમાં આ પ્રોજેક્ટ પૂરો થશે ને કેટલી કિંમત કિમશે અંદાજિત અમે ચાર વર્ષની અંદર આ પ્રોજેક્ટ પૂરો કરવાના છીએ કિંમત માટે હજી અમે ફાઇનલ બુકિંગ લેશું ને ત્યારે અમે ઓપન કરશું હજી ખાસ કરીને બહુ ઊંચો આ બિલ્ડિંગ બનવાનું છે તો આના માટે તમારે શું શું મંજૂરી લેવી પડે આના માટે અમારે પહેલાં તો એરપોર્ટની એનઓસી લેવું પડે પછી ફાયરનું એનઓસી લેવું પડે પછી પર્યાવરણનું એનઓસી લેવું પડે પછી ટોલ બિલ્ડિંગમાં વિન્ડ પરમિશન અગત્યની છે વિન્ડ પરમિશન લેવી પડે આ બધા પેપરવર્ક પૂરા કર્યા પછી કોર્પોરેશનનું સબમિશન અમારે થાય પછી કોર્પોરેશન દ્વારા ગાંધીનગર મોકલવામાં આવે સચિવાલયમાં ત્યાંથી પછી ફાઇનલ મંજૂરી અમને કોર્પોરેશનને આપે અને કોર્પોરેશન અમને આપે અંદાજિત કેટલા સમયમાં પૂરું થશે કાર્ય કન્સ્ટ્રક્શન અમારું ચાર વર્ષમાં પૂરું થશે અંદાજિત